જય શ્રી કૃષ્ણ મિત્રો, દીપ્તિજ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. અથાણાની અને અથાણાની આ સિઝનમાં નવા નવા અથાણા શીખવા અને બનાવવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલમાં લગભગ બધી રેસીપી બહુ જ સરળ રીતે કેમ બનાવવા એ હું શીખવું છું. હવે અહીંયા રાજાપુરી કેરી લઈ લીધી છે, લગભગ 500 ગ્રામ છે. એને હું કટ કરી લઈશ નાના નાના પીસમાં. છાલ ન ઉતારવી હોય તો પણ ચાલશે. હવે આ અથાણું લસણનું બનાવીએ છીએ, લગભગ કાચા લસણનું. સેજ અમસ્તું તેલમાં સાતળવાનું છે, બાકી કાચું. આ અથાણાને તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો છો. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે એમાં મીઠું અને હળદર રાખી અને એકદમ સરસ હલાવી લેવાનું છે અને એને ઢાંકી અને 2 કલાક જેવું રાખી મૂકવાનું છે, એટલે આ રીતે પીળા થઈ જશે. અહીં આદુની છાલ છોલી અને ટુકડા કરી લીધા છે. મેથીને મેં 2 કલાક પલાળી દીધી હતી, જો કેટલી સરસ સોફ્ટ થઈ ગઈ છે. લસણને પણ ફોલીને રાખ્યું છે અને મેથી મસાલો આમાં આપણે વાપરશું. હવે આદુ અને લસણને આવી રીતે ચોપરમાં મેં ચોપ કરી લીધા છે. થોડું મોટું મોટું રહે એ રીતે જ કરવાનું છે. હવે લગભગ 500 ગ્રામ જેવું એક કડાઈમાં મેં તેલ લીધું છે. એને એકદમ સરસ ગરમ કરશું અને એમાં આદુ જે ક્રશ કરીને રાખ્યું છે એને નાખી દઈશું. લગભગ 2 થી 3 મિનિટ ખાલી સાંતળવાનું છે, કચાશ નીકળી જાય. એના પછી આપણે એમાં નાખી દઈશું લસણ. એને પણ એ જ રીતે 2-3 મિનિટ સાંતળી લેવાનું, એટલે એની કાચી જે સ્મેલ હોય ને થોડીક એ જતી રહે. લાલ નથી કરવાનું, ફક્ત 2 થી 3 મિનિટ સાંતળવાનું છે. પછી એને સાવ ઠંડુ થવા દેવાનું છે. 2 થી 3 કલાક જેવું થશે, સાવ ઠંડુ થઈ જાય પછી એમાં આપણે એ કેરીના ટુકડા પાણી સાથે જ નાખવાના છે, કારણ કે એ પ્રિઝર્વેશનનું કામ કરશે. મેથી સોક કરેલી છે એ નાખી દઈશું અને પછી તેમાં બનાવેલો મેથી મસાલો નાખી દઈશું. બીજા કોઈ જ મસાલા કાંઈ જ ઉમેરવાની જરૂર નથી. મેથી મસાલાની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર છે, તમે જોઈ શકશો. હવે બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને બસ આપણું કાચી કેરી અને લસણનું અથાણું તૈયાર થઈ જશે. તેલ એકદમ સરસ છૂટું પડી જશે. તમે હલાવતા જશો એમ તેલ છૂટું પડતું જશે. તો છે ને સાવ સરળ રીત અથાણું બનાવવાની. હવે એને એકદમ સરસ સાફ કરેલી કાચની બોટલમાં, અને એ પણ તડકે સૂકવેલી હોય એવી, એટલે સ્ટરીલાઇઝ થયેલી બોટલ હોય એમાં ભરી દેવાનું છે એરટાઇટ, અને ઉપર ડૂબાડૂબ તેલ રાખશો તો તમારું અથાણું ક્યારેય બગડશે નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક અને શેર કરવાનું ચૂકતા નહીં. Thank you.